આવતીકાલે શુક્રવારે દસ ત્રીસ કલાકે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા અને અમારી સમગ્ર ટીમની સાથે ઝઘડિયા જીઆઈડીસીમાં એક કપડાની કંપની આવેલી છે. એ કંપનીની અંદર જે યુવાનોને છૂટા કરી દેવામાં આવેલા છે. એ કંપનીની અંદર છ મશીનો ચલાવતા હતા. હવે એ લોકોને ધમકીઓ આપીને, પ્રેશર કરીને આઠ મશીનો ચલાવવા માટે એ લોકોને ધમકી આપવામાં આવે છે કે આઠ મશીન ચલાવવા હોય તો જ તમને કામ પર લેવામાં આવશે, બાકી તમે કામ પર આવતા નહીં. એના માટે ગઈકાલે ચાલીસથી પચાસ યુવાનો અમને મળવા માટે આવેલા અને એમની રજૂઆતો સાંભળીને એ કંપનીમાં કોઈ પણ જાતની સેફટી નથી. યુવાનોને જે વર્કરો કામ કરે છે એમના ઇન્સ્યોરન્સ પર નથી. ઇલેક્ટ્રોનિક મશીનો છે, આટલા મોટા કપડાના મશીનો ના હોય ને એમાં ઇન્સ્યોરન્સ ના હોય, કાલે કંઈ જાનહાનિ થાય તો આ લોકોના સુરક્ષાનું હું બરાબર. એના પછી કંપનીના એટલા મોટા મોટા મશીનો ચાલે છે, કાનના પડદા ફાટી જાય, કોઈ પણ જાતના કાનના ઉપર પહેરવાના કોઈ સેફટીના, કંપનીમાં કોઈ પણ જાતની સુરક્ષા કે સેફટીના સાધનો નથી. એને લઈને આવતીકાલે અમે લોકો તમામ લોકો અહીંયાથી દસ ત્રીસ કલાકે ઝઘડિયા જીઆઈડીસીમાં જવાના છે. મારી તમામ લોકોને મીડિયાના માધ્યમથી વિનંતી છે કે જે કોઈ પણ આવી આજુબાજુના કંપનીવાળાને પણ સમસ્યા હોય તે લોકો તે કંપની પર આવે ને તમારી પણ રજૂઆતને લઈને તમારા માટે પણ લડવામાં આવશે.